રામ રામ. અમારી આ ચેનલમાં હું રવિ બસિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે રજવાડા અને રાજાશાહીની શાસન પદ્ધતિમાં અંતે જ્યારે ભારત સંઘમાં વિલીનીકરણ કરવાનો સમય આવ્યો તેના વિશે. અને ઘણા લોકો એમ વાતો કરે છે કે રજવાડા તો દેવા નહોતા, આ રાજાઓને રજવાડા દેવા મહારાજાઓ ઈચ્છતા નહોતા, પણ એને દેવા પડેલા, મજબૂરી વર્ષ દેવા પડેલા. આવી વાતો ઘણા લોકો જે છે માનસિકતા એવી ધરાવતા હોય એવા લોકો જે છે એ આવી વાતોને કરતા હોય છે. સમાજ જીવનમાં બધા લોકો સરખા નથી હોતા, પણ પાંચ ટકા આવા લોકો પણ જે છે એ હોય છે. તો આજે આપણે તમામ વિષય ઉપર સાચી સ્પષ્ટતા કરવી છે કે આ રજવાડા શાસનકાળ દરમિયાન જ્યારે ભારત સંઘનું એકત્રીકરણ કરવાની વાત થઈ અને સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે આ બીડું ઝડફેલું અને ભારતના પાંચસો બાસઠ રજવાડા અથવા તો પાંચસો બાસઠ કરતા વધુ રજવાડાઓને એક કરવા માટે તેઓ નીકળેલા અને બધા રજવાડા એક થયા અને ઘટના ઘટી. એ ઘટનાથી આપણે બધા જાણીએ છીએ અને વારંવાર આદરણીય વલ્લભભાઈ પટેલના સન્માનમાં આપણે એ ઘટનાને વાગોળીએ છીએ. રજવાડાઓના સન્માનમાં પણ આપણે જે છે એ ઘટનાને વાગોળીએ છીએ કે રજવાડાઓએ મોટું મન રાખીને રાજાઓએ દાન દીધું. વલ્લભભાઈ વિશે પણ વાત કરીએ ત્યારે કહીએ છીએ કે મહા મહેનતે એમણે જે છે રજવાડાનું એકત્રીકરણ કર્યું. પણ અમુક વચ્ચેના જે પાંચ ટકા લોકો એવા છે જેમની અંદર માનસિકતા ઠસાઈ ગઈ છે, ભરાઈ ગઈ છે કે રજવાડા દેવા પડ્યા, દેવા નહોતા, તો એ લોકો માટે આ વિડીયો ખાસ નિહાળવા જોગ છે. એ લોકો ખાસ ધ્યાનથી સાંભળે કે શા માટે રજવાડાઓની અંદર શું ઘટના ઘટેલી અને કેવી રીતે રજવાડાનું ખરેખર વિલીનીકરણ થયેલું, એના વિશે આજે સ્પષ્ટતા કરવી છે કે દેવાતા કે ખૂબ મહાનતાથી દાન દીધું. અને જે લોકો આપણને ઘટનાક્રમમાં એવા દાખલાઓ બતાવે છે, જ્યારે આપણે એને કહીએ કે રાજાઓએ મોટું મન રાખીને રજવાડાનું દાન દીધું, આવી વાત આપણે એમને કરીએ ત્યારે એ લોકો આપણને એવો સવાલ મૂકે છે કે હૈદરાબાદનો નિઝામ તો જે છે એ માનતો જ નહોતો, એને ક્યાં હૈદરાબાદ આપવું હતું, જુનાગઢ નવાબને ક્યાં જુનાગઢ આપવું હતું, એ લોકો તો પોતાનું રજવાડું દેવાની ના પાડતા હતા, એ તો પછી બળજબરીથી ભારત સરકારે છીનવી લીધું. એટલે આ ઘટના આપણને આપણી સામે મૂકે છે. એટલે આપણે આ તમામ વિષયો ઉપર પ્રકાશ પાડવો છે કે શા માટે હૈદરાબાદના નિઝામને નહોતું માનવું, ભારતમાં નહોતું ભળવું, શા માટે જુનાગઢ નવાબ સાહેબ જે છે એ ભારતમાં ભળવા માટે રાજી નહોતા, શા માટે એને નહોતું ભારત સંઘમાં જોડાવવું, શા માટે એને વિરોધ કરેલો આ વાતનો, અને પછી બળજબરી શા માટે થઈ, કોણે બળજબરી કરી, આ તમામ વિષય ઉપર જે છે આજે આપણે વાત કરવાના છીએ, સ્પષ્ટતાપૂર્વક વાત કરવાના છીએ. તો આવો શરૂ કરીએ સીધા જ આ વિડીયોને. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળતી રહી. મિત્રો, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસનો એ સમયકાળ જ્યારે ભારત દેશ જે છે એ આઝાદ ભારત બનવાનો હતો. ભારત દેશની અંદર સ્વતંત્રતા આવવાની હતી. ભારત દેશની અંદર જે છે એ પોતાનો રાષ્ટ્રધ્વજ લહેરાવવાનો હતો, પોતાનો ફ્લેગ લહેરાવવાનો હતો. એક બસો વર્ષના ગંભીર ગુલામીના કાળ પછી આપણે સ્વતંત્રતાની હવામાં શ્વાસ લેવાના હતા. અને એવા સમયે ફક્ત ભારત દેશ અને ભારત દેશની પ્રજા આઝાદ નહોતી થવાની, ભારત દેશ અને ભારત દેશની પ્રજા આઝાદ નહોતી થવાની, એ સમયે થવાના હતા એમની સાથે આઝાદ પાંચસો બાસઠ અથવા તો પાંચસો બાસઠ કરતા વધુ રજવાડા. જી હા, પાંચસો બાસઠ રજવાડાઓ જે હતા એ રજવાડાઓ પણ આ દેશની સાથે સાથે આઝાદ થવાના હતા. આપણને સવાલ થાય કેવી રીતે? તો એ પાંચસો બાસઠ રજવાડાઓ જે હતા એ ભારત આઝાદ થયા પહેલા આઝાદ થઈ જવાના હતા. એનું કારણ એમ હતું, ભારતની સ્વતંત્રતા પહેલા, ભારત આઝાદ થાય પહેલા આ રજવાડાઓને આઝાદ કરવાના હતા. અને એનું કારણ એમ હતું કે આજથી દોઢસો વર્ષ પહેલા એ વખતે અંગ્રેજ સરકાર સાથે, અંગ્રેજો સાથે જે છે એ ભારતના રજવાડાઓની, રાજાઓની એ વખતે એક ટ્રીટી સાઇન થયેલી. જી હા, એક ટ્રીટી સાઇન કરવામાં આવેલી આજથી દોઢસો વર્ષ પહેલા. અને એ એ ટ્રીટી જે સાઇન થયેલી એ treaty between the British government and India's Indian princely state two dominions, આ ટ્રીટી સાઇન થયેલી કર્નલ વોકરના સમયમાં, જે એક બ્રિટિશ ઓફિસર હતા, કર્નલ હતા, કર્નલ વોકર, એમના સમયમાં આ ટ્રીટી સાઇન કરેલી. અને કાઠિયાવાડની અંદર પહેલી વહેલી ટ્રીટી જે છે એ છવ્વીસ ઓક્ટોબર એટીન થ્રીમાં જે છે એ બ્રિટિશ કર્નલ વોકર સાથે બરોડાની અંદર first treaty Kathiawad Jetpur state rural દરબાર શ્રી જે છે એમણે વીરાવાળા સાહેબે આ ટ્રીટી ફર્સ્ટ ટ્રીટી સાઇન કરેલી. એ પછી જેતપુર જે છે એ કાઠિયાવાડનું પ્રથમ સ્ટેટ હતું જે બ્રિટિશ સંરક્ષણની નીચે આવતું. જ્યારે ફર્સ્ટ ટ્રીટી કર્નલ વોકર સાથે બરોડામાં સાઇન કરવામાં આવી, દરબાર જેતપુર દરબાર સાહેબે જ્યારે એ વીરાવાળા સાહેબે સાઇન કરી અને ત્યારે કાઠિયાવાડનું પ્રથમ સ્ટેટ જેતપુર બન્યું, જે બ્રિટિશ ગવર્મેન્ટની નીચે સંરક્ષણમાં આવતું હતું. આ ટ્રીટી સાઇન થઈ તેમાં અંગ્રેજો એ રજવાડાને કીધેલું કે અમે તમારી પર શાસન નથી કરતા, આ માત્ર જે છે એ ટ્રીટી અમે સાઇન કરીએ છીએ એમાં શાસન નથી કરતા, આ માત્ર દોસ્તી લંડન છે કે તમારે માત્ર લંડન સાથે દોસ્તી છે, અમે તમારી ઉપર કોઈ શાસન કે હુકુમત કે તમારી કોઈ શાસન વ્યવસ્થા અત્યારે જે ચાલી રહી છે એમાં દખલઅંદાજી કરવા માંગતા નથી. તમે તમારી રીતે આ ટ્રીટી કરાર જે છે એ આપણે સાઇન કરીએ છીએ એમાં તમે તમારી રીતે જે શાસન વ્યવસ્થાઓ ચલાવી રહ્યા છો એમાં અમે કોઈ દખલઅંદાજી કરવાના નથી, પણ તમે બ્રિટિશ સંરક્ષણમાં ફક્ત છો. બસ એ રીતે એક ટ્રીટી સાઇન કરવામાં આવેલી અને એ ટ્રીટી સાઇન કરવામાં એક પેરામાઉન્સી બનાવવામાં આવેલી. અને એ પેરામાઉન્સી બનાવેલી ત્યારે અંગ્રેજોએ કીધેલું કે અત્યારે તો તમે સંરક્ષણમાં છો, પણ આ પેરામાઉન્સી જ્યારે પૂરી થાય, આ જે આપણે પેરામાઉન્સી આજે બનાવી રહ્યા છીએ એ પેરામાઉન્સી જ્યારે પૂરી થાય ત્યારે તમે એ જ સ્થિતિમાં જઈને ઊભા રહ્યો છો જે અત્યારે જે સ્થિતિમાં છો. આનો મતલબ કે અત્યારે તમે જેટલા સ્વતંત્ર છો, આ પેરામાઉન્સી પૂરી થાય ત્યારે અમે તમને આવ્યા લેખિત પુરાવાઓ આપીશું કે તમે એ જ સ્થિતિમાં સ્વતંત્ર રીતે રહી શકો છો. આવી એક જે છે બ્રિટિશ પેરામાઉન્સી એ વખતે અંગ્રેજો સાથેના કરારોમાં આ રાજા રજવાડાઓએ કરેલી.
હવે ઘટના એમ ઘટે છે કે આ પેરામાઉન્સી જે બનાવવામાં આવેલી એમાં એ પેરામાઉન્સીમાં અંગ્રેજ સરકારે, અંગ્રેજી હુકુમતે જે છે એ રાજા રજવાડાઓને જે છે પોતાની વાત રજૂ કરી દીધી, પોતાની વાત મૂકી દીધી. અને ત્યારે જ્યારે પંદર ઓગસ્ટે જ્યારે આ દેશ આઝાદ થવાનો હોય છે, એનો મતલબ એમ કે દેશ આઝાદ થયા પહેલા બ્રિટિશ પેરામાઉન્સી પૂરી થાય છે. આ જે કરારો છે, બ્રિટિશ પેરામાઉન્સી જે રાજા રજવાડાઓની અંગ્રેજ સરકાર સાથે હતી, એ બ્રિટિશ પેરામાઉન્સી પંદર ઓગસ્ટના દિવસે પૂરી થાય છે. અને એ પેરામાઉન્સી પૂરી થાય છે એનો મતલબ કે રાજા રજવાડાઓ સ્વતંત્ર થાય છે. એટલે અંગ્રેજ સરકારે, અંગ્રેજી હુકુમતે, અંગ્રેજી આલા ઓફિસર્સ દ્વારા જે છે એ સ્ટેટને એમ કહેવામાં આવ્યું, ઇન્ડિયન સ્ટેટને, રાજા રજવાડાઓને, કે હવે તમે સંપૂર્ણ રીતે આજે અમારી પેરામાઉન્સી પૂરી થાય છે, અમારા ટ્રીટી કરારો પૂરા થાય છે, જે તમારે અને અમારે જે દોસ્તી લંડનના સંબંધો હતા એ અહીં પૂર્ણ થાય છે, તમે તમારી રીતે સ્વતંત્ર થાવ છો. એટલા માટે તમે જે છે એ હવે તમારી રીતે રાજા તરીકે, એ કિંગ તરીકે પોતાનો નિર્ણય સ્વયંભૂ લઈ શકવાની ક્ષમતા ધરાવો છો. તમારી શાસન વ્યવસ્થા ઉપર અમને કોઈ શંકા નથી. બસો વર્ષથી અમે શાસન કરીએ છીએ રાજા રજવાડાઓ, અમે તમારું પણ શાસન જોયું છે, એટલે તમારું શાસન સુશુદ્ધ છે અને તમારા શાસન ઉપર અમને કોઈ શંકા નથી. તમે સ્વતંત્ર છો, તમારી રીતે નિર્ણય લઈ લેવામાં સક્ષમ છો. તમારે જે રીતે શાસન કરવું હોય, તમારે પાકિસ્તાનમાં ભળવું હોય તો પાકિસ્તાનમાં ભળી શકો છો, ભારત સાથે રહેવું હોય તો ભારત સાથે રહી શકો છો, અને તમારે સ્વતંત્ર રહેવું હોય તો સ્વતંત્ર રહી શકો છો. જી હા, તમારી ઉપર કોઈ રોકટોક નથી. અમારી પેરામોન્સી જ્યારે તમે સાઇન કરેલી ત્યારે તમે એમાં એમ કહેલું કે જે સ્થિતિમાં અમે આજે છીએ એ સ્થિતિમાં અમે ત્યારે હોવા જોઈએ. એટલે ત્યારે તમે સ્વતંત્ર હતા, ત્યારે તમે ભારત સાથે નહોતા, પાકિસ્તાન સાથે નહોતા, સ્વતંત્ર હતા. એ પેરામોન્સી મુજબ તમે આજે પણ રજવાડાઓ સ્વતંત્ર રહી શકો છો. તમારે ક્યાંય ન ભળવું હોય તમે પોતાની રીતે પોતાનું રજવાડું જે છે એ ચલાવી શકો છો. આ પેરામાઉન્સી સાઇન થયેલી. હવે વાત હૈદરાબાદના નિઝામની અથવા તો જુનાગઢની, જુનાગઢના નવાબની વાત આપણે કરીએ. આ ઘટનાઓ કઈ રીતે ઘટી હવે આપ આ સાંભળો. હવે જે આ પેરામાઉન્સી પૂરી થઈ એટલે ભારતના પાંચસો બાસઠ રજવાડા. હવે એ વખતે વલ્લભભાઈએ બીડું ઝડપેલું, વલ્લભભાઈએ કીધેલું કે અખંડ ભારત બનાવવું છે. વલ્લભભાઈનું તો વિઝન હતું, ખૂબ સાચા મહાન વ્યક્તિત્વ હતા સાહેબ, કહેતા આપણને ગૌરવ થાય. સરદાર વલ્લભભાઈ પટેલે જે છે એ પોતે જ્યારે દેશના નાયબ વડાપ્રધાનનું નિધન થાય ત્યારે એમના ખાતામાંથી માત્ર બસો સાઠ રૂપિયા જેટલી રકમ નીકળે અને પોતાને પાસે ઘરનું મકાન ન હોય, ભાડાના મકાનમાં રહેતા, પણ દેશને એક કરવાની એની ભાવના હતી. એટલે એમણે રાજા રજવાડાઓને એમ કીધું કે બાપુ, આપ બધા જો અલગ અલગ રહેશો તો જે છે એ વિદેશી આક્રાંતાઓ ફરીવાર આવી રીતે આપણા પર હુમલો કરીને આપણા દેશને ગુલામ બનાવી શકવાની શક્યતાઓ છે. આપણે હવે અખંડ થવું પડશે, એક થવું પડશે, દેશને નવી ઊંચાઈઓ ઉપર, વિકાસના નવા મોડલ ઉપર લઈ જવો પડશે. એટલે રાજાઓ સરદાર વલ્લભભાઈ પટેલની સાચી ભાવનાને સમજ્યા અને રાજાઓએ આ ભાવનાને સમજી અને પોતાને જે રાજવાડાઓને મળેલા પેરામાઉન્સી આધારિત અધિકારો હતા એ અધિકારોનો ત્યાગ કર્યો.
અને વલ્લભભાઈની સાચી ભાવના, વલ્લભભાઈના દેશ પ્રેમને સમજી અને રાજાઓએ સામે ચાલીને રજવાડા દીધા. આ ઘટના ખરી ઘટના. હવે ઘણા લોકો એમ કહે છે કે ભાઈ રજવાડા તો લઈ લીધા હતા, રજવાડા તો કાંઈ પરાણે દેવા પડ્યા હતા. તો એવા લોકોનું હું એમ કહેવા માંગુ છું, સરદાર વલ્લભભાઈ પટેલે જયારે રજવાડાનું વર્ગીકરણ કર્યું, એકત્રીકરણ કર્યું, ત્યારે જે છે એ સરદાર વલ્લભભાઈ પટેલે એ વખતે આ રાજાઓ પાસે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન અને વિલય પત્ર સાઇન કરાવેલા. શા માટે? કારણ કે આ રાજાઓ પાસે અંગ્રેજોના એ વખતે જે ટ્રીટી કરાર સાઇન થયો હતો, બ્રિટિશ પેરામાઉન્સી બની હતી, એ મુજબ એમાં નિયમ હતો કે રાજા રજવાડા સ્વતંત્ર રહેવા ધારે તો સ્વતંત્ર રહી શકે છે અને પાકિસ્તાનમાં ભળવું હોય તો પાકિસ્તાન અને ભારતમાં ભળવું હોય તો ભારત. આવી રીતે પેરામાઉન્સીના નિયમ હતો. એટલા માટે વલ્લભભાઈને ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન પર સાઇન કરાવવી પડી અને એટલા માટે વિલયપત્ર પર સાઇન કરી અને રજવાડાઓ વિલય કરવા પડ્યા. અને આ રાજાઓએ હસતા મોઢે વિલયપત્ર પર સાઇન કરી, દાંત કાઢીને જે છે એ ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશનો સાઇન કરેલા. અને દાંત કાઢીને શું, કરિયાવરો દાન દીધેલા, સોનાના દાન દીધેલા. અને જે છે એ મૈસૂર મૈસૂરના મહારાજા સાહેબે તો એ વખતે વલ્લભભાઈને પાંચસો બાસઠ રજવાડામાં ફરવા પ્લેન આપેલું પોતાનું પર્સનલ, કે વલ્લભભાઈ ફટાફટ તમારી યાત્રા પૂરી થાય ને ફટાફટ રજવાડા એક થાય, તમે મારું પ્લેન લેતા જાઓ. એ વખતે એમણે પ્લેન આપેલું. અહીં સુધીની આપણે વાત, અહીં સુધીનો ઇતિહાસ. અને આ લોકો ચાલી નીકળ્યા છે કે રજવાડા પરાયણે લઈ લીધા દેવા પડ્યા. તો એને આ ઇતિહાસ જાણવાની જરૂર છે કે અંગ્રેજો સાથે ટ્રીટી હતી, રાજાઓ પાસે લેખિત કરારો હતા, રાજાઓ ધારે તો લીગલી પ્રોસેસ કરીને પણ જે છે એ રજવાડા ન આપવા હોય તો લીગલી પ્રોસેસમાં પણ રાજાઓ જીતી શકે તેમ હતા, કારણ કે બ્રિટિશ પેરામાઉન્સી મુજબ એને સ્વતંત્ર રહેવાનો અધિકાર હતો. અને રાજાઓ ચાહે એ વખતે તો એમની પાસે પોતાની આર્મી પણ હતી, એટલા માટે એમના પર જો એ સંગઠિત થઈ જાય તો એમની પર બળજબરી પણ ન થઈ શકે. હવે સાચા અર્થમાં શું થયું, શું ઘટના શું ઘટી એના વિશે વાત કરીએ તો સાચા અર્થમાં ઘટના એમ ઘટે છે કે હૈદરાબાદના નિઝામ જે છે એ માનતા નથી, જુનાગઢના નવાબ માનતા નથી, પણ ભારતના પાંચસો બાસઠ રજવાડા આ વાતને સ્વીકારે છે કે દેશ એક થવો જોઈએ. મોટું મન રાખીને પાંચસો બાસઠ રજવાડાઓ જે છે એ ભારતમાં વિલય થયા, દાન દીધું. મદનસિંહજીએ સો કિલો સોનાનું દાન, પોરબંદરના જેઠવાઓએ ગાડીઓ, પોતાના પેલેસો દાન દીધા, ભાવનગરનો તો ક્યાં વાત કરવી, એને તો કરિયાવર સુધીના દાન દીધા. મોરબી દરબાર સાહેબે એવડું દાન દીધું, રજવાડું તો દીધું, જમીનો માથે ખેડૂત ખાતેદારોને ખેડૂતોને બનાવવા માટે, નહીતર જમીનોની જોગવાઈ નહોતી. એમાં ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશનને સાઇન થયા, વિલયપત્રોને જે પ્રોસેસો હતી એમાં જમીનોની જોગવાઈ નહોતી, પણ વિનોબા ભાવેના યજ્ઞમાં તો પછી જમીનો આ દરબારોએ દીધી છે. ત્યાં સુધીના ઇતિહાસ છે. એટલે આ આ ઈ ઘટનાઓ છે બધી. એટલે એટલું બધું દીધું, આટલો બધો રાજાઓનો દેશ પ્રેમ હતો, રાજાઓને તો બધું બલિદાન કરવું હતું, ન્યોછાવર કરવું હતું આ દેશ માટે થઈને, પોતે પોતાના ભારત માટે થઈને કંઈક કરી છૂટવાની રાજાઓમાં પણ એવડું જૂનું હતું. એટલે માટે એ વલ્લભભાઈની સાથે મળીને પછી આ જે એક બે રજવાડા નો માન્યા, એટલે બધા રાજાઓએ જે પાંચસો બાસઠ કરતા વધુ હતા અને વલ્લભભાઈ એના સરકારે બધાએ ભેગા થઈને નક્કી કર્યું ભાઈ ભારતને અખંડ રાખવો છે આપણે. હવે એક બે લોકો ન માને એના હિસાબે આપણે આખા દેશનું જે છે એ ઓલું ન કરી શકાય, એટલા માટે એમણે જે છે એ એ જુનાગઢ અને હૈદરાબાદ ઉપર બળપૂર્વક આર્મી મોકલી અને કબજો લીધેલો. અને એમાં આ આ વાતથી બધા અજાણ હશે, આ વાત કોઈને નહીં ખબર હોય, ફક્ત હવામાં વાતો કરતા હશે કે વલ્લભભાઈએ જઈને હૈદરાબાદ લઈ લીધું. વલ્લભભાઈએ જામ સાહેબને સ્પષ્ટ કીધેલું કે જામ સાહેબ, જામનગર દરબાર સાહેબ, તમે મને જુનાગઢની પલે પલની માહિતી આપતા રહ્યો, હું તમને જુનાગઢનું કામ સોંપું છું, પલે પલની માહિતી આપતા રહ્યો, ત્યાં શું ઘટના ક્રમ ઘટી રહ્યો છે. અને જામ સાહેબ અને વલ્લભભાઈએ એક બેસ્ટ કોમ્બિનેશન બેસાડી અને જે છે એ ખૂબ બુદ્ધિપૂર્વક જુનાગઢનો કબજો લીધેલો. એવી જ રીતે વલ્લભભાઈએ હૈદરાબાદનો કબજો લીધેલો અને ભારતને એક કર્યો. એટલે પાંચસો બાસઠ રાજાઓએ અને વલ્લભભાઈ પટેલે મળીને જે છે આ આ દેશનું એકત્રીકરણ કર્યું છે. નરી વાસ્તવિકતા આ છે. હવે ફક્ત બે રાજાઓના કારણે તમામે તમામ રાજાઓને દેશ વિરોધી ચિતરવા વાળા ચંગખુટલ રાજકારણી અને ચંગખુટલ કોમવાદિયા લોકોને આ વિડીયોના માધ્યમથી જવાબ મળી ગયો હશે એવી હું આશા રાખું છું. આ આ સાચી ઘટના હતી કે બ્રિટિશોની ટ્રીટી સાઇન હતી એટલે હૈદરાબાદ કે નિઝામ અને જુનાગઢના જે નવાબ સાહેબ, આ લોકોને એ ટ્રીટી આધારિત પોતાનો હક જોતો હતો એટલે એ બીજે જવા માંગતા હતા. પણ ખરેખર એનામાં દેશ પ્રેમ ન કહેવાય, એટલે એ લોકો દેશથી દૂર જવા માંગતા હતા. અને આ લોકોએ જે મહારાજાઓએ અને વલ્લભભાઈએ ભેગા મળીને એ લોકોનો કબજો લીધો, એ ખરેખર એક દેશપ્રેમથી પોતાના દેશનો જમીની ભૂભાગ જે છે પોતાના દેશમાં ભેળવી લીધો, એ પણ ખૂબ સારી બાબત છે. એટલે આ એક સાચી ઘટના હતી જેના વિશે આપણે બધા અજાણ હતા, જે આજે લોકો સમક્ષ મૂકવી. પણ આવા લોકો આવા ઇતિહાસોને જે છે એ એક એ પ્રમોટ કરવામાં નહીં આવે. ઘણા લોકો આવા ઇતિહાસોને દબાવી દે છે, કારણ કે જો કોમવાદ થાય તો તો આ નેતાઓની ખુરશીઓ ટકેલી રહી. જો રાજાઓ ક્ષત્રિયોને બીજા અન્ય સમાજો વિશે કે પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ સામ સામે ટકરાય અને જો એ કોમવાદ કરે તો જ નેતાનું હાલે એમ છે, નકર તો આ રાજકારણીઓનું હાલે એમ નથી. એટલે એ લોકો ક્ષત્રિયોને અને પાટીદાર સમાજને આમને સામને કરવા માટે આ મોટા મોટો પાયાનો મુદ્દો મૂકે છે કે રજવાડા લઈ લીધા એટલે હું ક્ષત્રિય સમાજ ઉશ્કેરાય, આમથી પાટીદાર સમાજ, અને આવી રીતે જે છે કોમવાદ થાય છે. પણ ખરેખર નરી વાસ્તવિકતા આ છે. વલ્લભભાઈ અને રાજાઓએ સાથે મળીને દેશને એક કર્યો હતો, એટલે આ વિશે આપણે ન ભૂલવું જોઈએ. તો આ હતો અમારો આજનો વિડીયો. જો આપને વિડીયો પસંદ આવેલો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરો વધુમાં વધુ. અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન જે છે એ આપને મળતી રહે. મળીશું એક આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.